એડીઆઈએ યુએઈનું સૌથી મોટું સાર્વભૌમ સંપત્તિ ભંડોળ અને વિશ્વના સૌથી મોટા ફંડ્સમાંનું એક, જરૂરી નિયમનકારી મંજૂરીઓ પ્રાપ્ત કર્યા પછી GiftCity માં તેની ઓફિસ ખોલ્યા પછી તેની ભારતમાં કામગીરી શરૂ કરી. સરકાર એબીપીએમજેવાય એટલે કે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈને બીજી મોટી જાહેરાત કરી શકે છે. આ યોજનાને રોગોના સંદર્ભમાં વિસ્તારવામાં આવી શકે છે. સોમવારે ગાઝિયાબાદ પોલીસે ધાર્મિક જૂથો વચ્ચે દુશ્મનાવટને પ્રોત્સાહન આપવાના આરોપમાં મોહમ્મદ ઝુબેર વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. hariyana વિધાનસભા ચૂંટણીના પરિણામો આજે જાહેર થઈ રહ્યા છે. પ્રારંભિક વલણમાં કોંગ્રેસે લીડ લીધી છે. રાજ્યમાં કોંગ્રેસ તેની જીતને લઈને નિશ્ચિત છે. JammuAndKashmir વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં નેવું બેઠકો પર ત્રણ તબક્કામાં મતદાન યોજાયું હતું. સરેરાશ ત્રેસઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકા મતદાન થયું હતું. કોંગ્રેસ એનસી આગળ છે. છેલ્લા છ ટ્રેડિંગ દિવસોથી શેરબજારમાં ઘટાડાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. છ દિવસોમાં શેરબજાર રોકાણ કરનારાઓને પચીસ લાખ કરોડ રૂપિયાનું મોટું નુકસાન થયું છે. પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લામાં સોમવારે કોલસાની ખાણમાં થયેલા વિસ્ફોટમાં છ લોકોના મૃત્યુ થયા છે. ત્રણ લોકો ઘાયલ થયા છે, જેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વર્ષ બે હજાર ચોવીસ માટે નોબેલ પુરસ્કારોની જાહેરાત સોમવારથી શરૂ થઈ ગઈ. આ અંતર્ગત ફિઝિયોલોજી અથવા મેડિસિન ક્ષેત્ર માટે આ સન્માનના વિજેતાઓની નામની જાહેરાત કરવામાં આવી હતી. બોલિવૂડ અભિનેત્રી અને ભાજપ સાંસદ કંગના રાણાવતની મુશ્કેલી વધી શકે છે. એક વિવાદિત નિવેદનના કારણે જબલપુર કોર્ટે તેને નોટિસ મોકલી છે. પીએમ મોદીએ ત્રીજી વખત દેશનું નેતૃત્વ સંભાળ્યું છે. પીએમ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રીથી લઈ પીએમ પદ સુધી ત્રેવીસ વર્ષ પૂર્ણ કર્યા છે. ત્રેવીસ વર્ષ પૂર્ણ થતા રાજ્ય સરકાર વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે.